સમયમાં સારવાર જરૂરી છે ઓરલ કેન્સર ની ઓળખ કરવી ખૂબ જરૂરી જે પ્રકારે ભારત અને ખાસ કરીને ગુજરાતમાં પાન મસાલા ખાવાનું જે ચલણ યુવાનો અને અન્ય લોકોમાં જોવા મળી રહ્યું છે જે હાલ ચિંતાનો વિષય બનતો જઈ રહ્યો છે લગાતાર પાન મસાલા ગુટકાના સેવનના કારણે ધીરે ધીરે મોં બંધ થતું જોવા મળે છે જમવા સમયે મોઢામાં બળતરા થાય મોઢામાં વારંવાર ચાંદા પડે જેના લીધે ઓરલ કેન્સર થવાની સંભાવનાઓ વધતી જતી હોય છે અમદાવાદમાં ડોક્ટર અગ્રાવત વેલનેસ સેન્ટર થલતેજ ખાતે આવેલા પિતા પુત્રની જોડીએ એટલે કે ડોક્ટર ભરત અગ્રાવત અને પુત્ર કર્તવ્ય અગ્રાવત આ બંને મોઢાને ખોલવાનું મોઢાના કેન્સરને રોકવાનું અન્ય તદ્દન સરળ પદ્ધતિ દ્વારા એટલે કે ઓએલઆઈ થેરેપી અને ઓ સી પી આર પ્રોગ્રામ દ્વારા સર્જરી વગર આવા દર્દીઓને સ્વસ્થ કરવાનું ભગીરથ કાર્ય કરી રહ્યા છે તેનો ધ્યેય એ જ છે કે માત્ર દર્દીને નહીં બચાવતા પરંતુ આખા પરિવારનું ભવિષ્ય બચાવવાનો શું છે ઓએલઆઈ થેરેપી અને ઓ સી પ્રોગ્રામ કેવી રીતે થાય છે આ થેરેપી કેવી રીતે થાય છે સર્જરી વગર સારવાર જેની રજેરજની માહિતી બંને ડોક્ટર દ્વારા આપવામાં આવી હતી આવનારા સમયમાં લોકોને યુવાનો આ બાબતે સાવચેત બને જે લોકો શિકાર બન્યો હોય તે સારવાર મેળવી શકે મોઢાના કેન્સરથી બચવા અને સારવાર અને આના બાદ પુનઃ પ્રાપ્તિ માટે ખાસા પ્રોગ્રામ બનાવવામાં આવ્યો છે આવો વિગતવાર સાંભળ્યા ઓલી થેરાપી અને ઓસીપીઆર કાર્યક્રમ વિશે વારંવાર ઓસીપીઆર પ્રોગ્રામ વિશે ક્વેશ્ચન પૂછતા છે હું ડોક્ટર ભરત અગ્રવાલ ઓસીપીઆર પ્રોગ્રામનો ઇનોવેટર અને ફાઉન્ડર હું અમદાવાદમાં 30 વર્ષે પ્રેક્ટિસ કરું છું બહુ ક્વેશ્ચન સારો ઓસીપીઆર પ્રોગ્રામ શું છે બધાએ ઘણા પ્રોગ્રામ વિશે જાણતા હોય છે એ ભાઈ ઓસીપીઆર પ્રોગ્રામ છે ઓરલ કેન્સર પ્રિવેન્શન એન્ડ રિહેબિલિટેશન પ્રોગ્રામ કહેવાય છે કે જેમાં ઓરલ કેન્સરને કેમ રોકવું અને ક્યાં પછી પાછું ન થાય એ એનો પ્રોગ્રામ છે કોને હોશે ક્યાર પ્રોગ્રામ ની જરૂર છે કે ભાઈ જે પાન મસાલા ગુટકા ખાતો હોય જેને કારણે મોઢું ધીરે ધીરે બંધ થાય અથવા જે લોકોને ઓલરેડી કેન્સર થઈ ચૂક્યું છે અને પાછું કેન્સર ન થાય એ માટે ઓસીપીઆર પ્રોગ્રામની જરૂર આ પ્રોગ્રામમાં શું હોય તો પેશન્ટ આને હું 5 અવર્સ રીલિંગ જર્ની કરું છું 5 અવર્સ રીલિંગ જેમ આપણે ગાડીનું સર્વિસમાં મૂકી આવીએ તો 5-4 કિલોમીટર ચાલેગી સર્વિસ એ રીતે તમારે પેશન્ટ 9 વાગે આવી જવાનું આ ઓરલ કેન્સર એનું સ્ક્રીનિંગ કરીએ છીએ એનો આખો બધો ડેટા કરી કલેક્ટ કરી છે એનો પ્રોસેસ કરીએ અને કેટલું મોઢું ઓએસએમ થી બંધ છે કેટલું ખુયલું અને એને આપણો રિહેબિલિટેશનનો ચાર્ટ પછી માઉથ ઓપનિંગ યોગા માઉથ ઓપનિંગ કે રીતના કરવું જોઈએ એ બધું ઘરે મેન્ટેન કેમ કરવું એ બધું ગાઈડલાઈન આપતા હોય છે ટોટલી પાંચ કલાકનો પ્રોગ્રામ હોય છે સૌથી વધારે વિશ્વમાં ઓરલ કેન્સર ઇન્ડિયામાં એમાં ગુજરાતમાં છે એ થવાનું રીઝન એક જ છે પાન મસાલા ગુટકા ખાવાનું બીજું રીઝન છે ઓરલ હાઇજીન મેન્ટેન ન કરો બે હવે મને ઓરલ કેન્સર થશે કે નહીં થઈ શકે એના માટે તમારું પાંચ જો તમે પાન મસાલા ગુટકાના વ્યસની હોવ અને તમારું મોઢું જો ધીરે ધીરે બંધ થઈ જાય અથવા તમને વારંવાર ચાંદા પડતા હોય કે તમને જીભ restriction બોલવામાં તકલીફ હોય તો તમારે ડોક્ટર ભુવા પગરાઓટમાં ડોક્ટર પગરા બેલસ સેન્ટરની મુલાકાત લેન એકવાર નિદાન કરાવી લેવું જોઈએ ઓરલ કેન્સર રોકવા માટે ઘરે તમારે ઓએસએમ એક બાલ ક્લિનિક એટલે કે જો તમારું બે આંગળ ઉપર મોઢું ખુલ્લું હોય તો ઓએસએમ ફિટની તમે કરી શકો જો તમારું એક આંગળની નીચે એટલે કે જીરો ફિંગર માઉથ ઓપનિંગ હોય તો તમારે આ ડોક્ટર અંગ્રાજ વેલનેસ સેન્ટર ઉપર આવી અને ઓસી પીઆર પ્રોગ્રામ એક દિવસનો લેવો જોઈએ ખાસ કરીને ખાસ કરીને મારું એક જ કહેવાનું છે કે આપણું જો મોઢું ધીરે ધીરે બંધ થતું હોય વ્યસનોને કારણે જે કંઈ બેડ હેબિટ છે છોડી દેવી જોઈએ અને માઉથ હોવ બંધ મોઢું ખોલો અને ઓરલ કેન્સરનું

જ્યારે એમાં લેઝર થેરાપી હોય પછી ઇન્જેક્શન નાખવામાં આવે અને એમને માઉથ ઓપનિંગ એક્સરસાઇઝ કરવામાં આવે વિથ ધ ઓફ ટંગ જે જીભ હોય એ પણ જકડાયેલી હોય માઉથ ઓપનિંગ કરવામાં આવે આ એક નોન સર્જિકલ પેઇન પેઇનલેસ પ્રોસિજર છે અને જ્યારે પણ પેશન્ટ આવે ત્યારે એમને થર્ટી મિનિટ્સ ની પ્રોસિજર હોય એમનું પછી બધું રૂટિંગ કન્ટિન્યુ કરી શકે છે જ્યારે પણ સેશનમાં જેને પણ ટુ ટુ થ્રી ફિંગર્સ હોય

કન્ડિશન છે ઓએસએમએફ ની અગર તમે સારવાર ના તો માંથી પચીસ લોકોને ઓરલ કેન્સર થાય અને માં મેઇન ઇસ્યુ છે મોઢું ઓછું બરોબર જે પેશન્ટ હોય એ બરાબર જમી ના શકે બરાબર બ્રશિંગ ના કરી શકે ઓરલ હાઈજીન મેન્ટેન ના થાય એટલે એના લીધે બીજા બહુ બધા ઇશ્યુસ ક્રિએટ થાય અને સાઈડ ઇફેક્ટ અને કોઈ સાઈડ ઇફેક્ટ નથી જ્યારે પણ પેશન્ટ આવે ત્યારે થર્ટી મિનિટ ની પ્રોસીજર પછી વોક ઇન અને વોકઆઉટ પ્રોસિજર છે એમનું ડે ટુ ડે રૂટીન કન્ટિન્યુ ઓકે આફ્ટર થેરાપી જ્યારે પણ પેશન્ટ આવે એમને એક અમારી હોય એમાં જેમાં ઓએસએમએફ માઉથ ઓપનિંગ ડિવાઇસ છે છે પછી એક ફિઝિયોથેરાપીટીએસએમએફ વીટા ઓએસએમએફ જે એ યુઝ કરવાની અને આફ્ટર ઓલિથેરાપી એટલે એમને માઉથ ઓપનિંગમાં ફરક પડે ઓકે તમને હવે પરિણામ કેટલા ટકા ઉ છે તો એ તમે અમારા રિઝલ્ટ યુટ્યુબ પર જોઈ શકો છો સર્ચ કરી શકો છો કે ઓલિથેરાપી અમારા કેટલા સેટીસ્ફાઈંગ રિઝલ્ટ સંજીવ રાજપૂત નો રિપોર્ટ એસ નાઇન ન્યુઝ અમદાવાદ અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન ન્યુઝ સાથે